હેલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી. તો તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં Dhanashree Rajput family vlogs. ને મારું નામ છે મહેશ મહેશ. તો આજે તો એવું છે કે વરસાદ આજે પચીસ તારીખનો ચાલુ છે, પણ વરસાદ બંધ થતો નથી. બસ આવો ઝીણો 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 ટ ટ ટ ટ ચાલુ છે. ને આ જોયું, તમે જોઈ શકો છો, કાળું કાળું આખું છે, દેખાય. તો ખેતર પાછા લીલા સમ થવા માંડ્યા છે, માંડવીને હારું એ દેખાવા માંડી છે. તમે જોઈ શકો છો, જુઓ દેખાય આમાં માંડવીને હારું. જો આ બધું હવે માંડવી ઉગવા માંડી ગઈ છે, શેઢા ને બધું લીલું સમ થઈ ગયું. જાણે એમ માની લો ને કે ચોમાસું પાછું બેઠું હોય ને એમ કે હવે વાવણી કરવાની તૈયારીઓ છે, એવું બધું વ્યૂ થઈ ગયું છે. હવે આમાં કુદરતને શું મંજૂર છે એ જ કાંઈ સમજાતું નથી, કારણ કે આ માંડવી અમારે પાંચ છ દી છે ઢાકેલી એમને એમ છે. જો ખરા વસારે ઓલું ખેતર વસારે ખરવું એની જેમ છે બધી. આમાંથી ને નવરા નથી થતા. એટલે નવરા તો હું અટાણે કાંઈ કામ જ નથી, શું કામ કરવું? માંડવી વીણવાની પડી છે, માંડવી વીણાતી નથી. માંડવી થોડીક હમી કરવાની છે, એ હમી થતી નથી. બાકી આમાં ઢાકેલા કાંધા અને માંડવી ને બધું બધું એમણે ઢાકેલું પડ્યું જેમ છે એમને એમ છે, પાછું બોલાવ્યું નથી. હવે પાછું બોલાવીએ ને વળી ક્યાંય લીક થઈ જાય અથવા તો હવે અમારા ભાઈ કે જો ક્યાંય પલટું હોય કે ક્યાંય રહી ગયું હોય. બાકી તો આમાં કુદરતના હાથમાં છે, જે થાય. દેખાય તો ઉપર તો કોરી જ માંડવી દેખાય છે. હા, હવે અંદર ક્યાંયથી ક્યાંય ભેજ ગયેલો હોય તો ખબર નથી. એમાં આપણા હાથમાં કાંઈ છે નહીં. હવે તો જાય તો એકાદું નારિયેળ વધારી દઈએ, જો ભાઈ જવાનું નામ લેતો હોય તો નારિયેળ અગરબત્તી ને બીજું તો હું નારિયેળ અગરબત્તી કરી નાખી કે હવે જા ભાઈ ખમા કરે. નહીં ટાણે સારો લાગે. અમારે જઈએ આ બધું હકેલાઈ ગયું છે. જેને જેને બિસાડોને પાથરા આ અટાણ ખાતર થઈ ગયું છે. અને બીજા નંબરમાં પાથરા પીડા ભર પીડા ભરવાળાને હજી પાંચ પચીસ ટકા હાથમાં આવી છે. બાકી ઘણાને તો એ પણ જોયું છે કે ખેતર વસારે આવા ઢગલા પડ્યા છે આની જેમ, પણ તો એ ઢગલા પણ પાણીમાં ડૂબી ગયા છે. અને ઘણા માણસોને નિરણ માંડવ્યું બધું ખેતરમાં તણાઈને જાય છું. એવા ઘણા અનેક વિડીયા જોયા છે. હવે બિચારાને એને ચાર મહિનાની મહેનત ઉપર પાણી ફરી ગયું છે. હવે જી થાય જી થાય હું બિચારાની પથારી ફરી ગઈ છે હવે. કારણ કે આ તો જે ખેતરમાં મહેનત કરતો હોય ને એને ખબર હોય કે આ ચાર મહિનાની મહેનત કેવડી છે, શું થાય શું નહીં, કેવડું ઉત્પાદન આવે. આમાં કદાચ બે બે ખાંડી થાય તોય શું કામ નહીં, કાં બધું વરસાદ તાણીને વયો ગયો તો શું કરી લેવું? બિસાડાના ભાગ. હવે ખેડૂતની વેદના ખેડૂત સમજી શકે, બીજા ખાલી વાતો કરે ઓહો બિસાડાને દુ તણાઈ ગયું ને દુઃખ થયું ને આમ થયું ને તેમ થયું. હવે ખેડૂતનો અટાણે કેટલો આત્મા બળતો હોય ને એ ખેડૂતને જ ખબર હોય કે આમાં આ કેવડી મહેનત થાય ને કેટલું ઓલે થાય એ કોઈને ખબર નથી. ખેડૂત દીકરાને જ ખબર હોય કે કેટલી મહેનત લાગે છે ને કેટલી દવાઈઓ, ખાતર, બિયારણ. બિયારણ લેવા તો જતો એટલે આ જઈએ વાવવાનો ટાણું હોય ને ત્યાં ભાવ ડબલ ત્રબલ ભાવ હોય, ખાતર મળતા નથી ટાણે, દવાઈઓ છાંટવી, હાથી હાંકવા, નેદાવું, ખોદાવવું, છેલ્લે પછી ટુંડામાં કાઢવી ને ભેગી કરાવવી, ભર કરાવવા, ઓહ પછી થ્રેસરમાં કઢાવવી, એટલું બધું પ્રોસેસ કરી લઈએ તમે ખેડૂત ભૂખ ભેગો થઈ જાય. ભૂખ ભેગો એટલે હાવ ભૂખ ભેગો થઈ જાય, કાંઈ નથી રહેતા ને. એમાં એવું અમારા જેવા એવું કાંઈક ઉસી ઉધારાના લીધા હાવ ભૂખ ભેગા થઈ જાય, ભૂખ ભેગા ને ભેગી ભૂખ હાવ ભૂખ ભેગી ભાંગી જાય. શું કરી લે આમાં ખેડૂત દીકરો? ઘણા બિસાડાના હરેક લગભગ એમ માની લો ને એંસીથી નેવું ટકા ખેડૂત બધાય આ જ પોઝિશનમાં છે કે માથે બધાયને માથે તો થોડું થોડું કરજ લઈને જ આ બધું કરતા હોય છે. હવે આમાં પછી કુદરત એવું કરે કે પાણી ને વરસાદ ને આ બધું થાય, બિસાડું ખેડૂત શું કરે આમાં? ખેડૂત પાસે કોઈ રસ્તો નથી રહેતો. પછી ખેડૂત બિસાડા ખાસા હોય ખેડૂત, કોઈ કાં આત્મહત્યા એવું કરે, કાં પછી ના ભરવાના પગલાં ભરે બિસાડા, શું કરે આમાં? હાસ અટાણે આ દુનિયામાં જે તે કોઈ હાસવા ઓલા હાલ્યા જાય છે એનું કાંઈ કામ જ નથી આ દુનિયામાં. ખોટું કરો તો તમારું બધું હાલે શું, બાકી કોઈનું કાંઈ કામ નથી. કોઈ બિસાડો આમાં ખેડૂત હવે આમાં તો જે થયું એ કે ભગવાનની જે મરજી એવી સમજીને પાછો આમાં શિયાળુ પિત્તનું વાવેતર કરી દે. હા, કે જો એ પાકવા આવી છે ને તો ફરી પાછું કે માવઠાની આગાહીઓ આવી જાય. એટલે આગાહી દેવાવાળાનું કોઈ ઓલું નથી કે આગાહી દે, પણ કુદરત કુદરતને જોવા જોયા જેવો છે. કુદરત ખેડૂતનો દુશ્મન બેઠો છે, ખેડૂનો નહીં, ખે આપણા આ આ જય જવાન જય કિસાનનો નારો લાગે છે ને, એમાં જવાન પણ બિસાડા દુઃખી છે ને આ કિસાન આ કિસાન ખેડૂત કહેવાય, ખેડૂત પણ દુઃખી છે. એમાં હવે અમે આમાં ઘણું જોઈએ છે, ઘણું ઓલું થાય છે, પણ શું થાય, આપણે લાચાર છે. કુદરત સમૂહ આપણું તો હાલતું નથી કે આપણે કાંઈ કરી શકીએ. કેમ ખેડૂતનો દુશ્મન બનીને બેઠો છે કાંઈ સમજાતું નથી. હવે તો આમાં કુદરતને કંઈક ને કંઈક દેખાતું હોય છે. તમારે નક્કી કરી લેવું કે જોજો શિયાળુ પિત્ત પાકવાન થાય, જો માવઠાને આગાહી ના આવે તો મને કહેજો. શિયાળુ પિત્ત પાકવાન થાય એટલે માવઠાની આગાહીઓ આવી જાય. એટલે આગાહી દેવાવાળાનું કોઈ ઓલું નથી, એ તો સારું કહેવાય, નિષ્ણાંતું કહેવાય કે આગાહીઓ કરે ને આપણને એ બાને ખબર પડે કે ભાઈ વરસાદ આવવાનો છે, આપણે ફૂલ આગળની થોડીક તૈયારીમાં રહે. એનો બિસાડવાનો કોઈ કાંઈ વાંધો વાંક નથી, એ તો આગાહી કરે બહુ સારી વાત છે. પણ વાત એ છે કે કુદરત શું ચાહે છે ને ભગવાન શું ચાહે છે એ સમજાતું નથી કે ખેડૂતનો મોલ તૈયાર થવાનો થાય ને આવું વરસાદના માર પડે ને બધું કરે છે. હવે હું એની ઈચ્છા છે એ જ ખબર નથી પડતી.